से करेंगे सबका स्वागत।
આ શું બને છે ખબર છે તમને?
नहीं।
અમે આવી ગયા છે એવી મેપલી ધાર, ત્યાં બને છે નિશાળ. આ જુઓ અમારી ગામની નિશાળ. આ છે નિશાળનો અંદરનો નજારો. અડધી નિશાળ બની ગઈ, અડધી નિશાળ બાકી. અમારી નિશાળની સામે એક ખોડિયાર માનું મંદિર પણ છે. ખોડિયાર માના દર્શન તો કરી લીધા, હવે જાવી છે વાડીએ. પણ આ છોકરું થોડા થોડા આવ્યું, મને લેતા જાઓ. મારી તો વાત જ ન થાય, જ્યાં જાવ ના ટ્રાફિક જામ.
क्या बोला तूने?
વાડીએ પહોંચી ગયા, છોકરું કે ખોખા લઈને ડિસ્કો કરું. તારા પપ્પા આયા. આ છોકરું બીજું પાછું આવ્યું, પણ આ ખેડૂત ભાઈનો જુગાડ જોવો. એ રામ રામ બાપાનો. ચારસો ના ભાવનું લહણ છે, એ સોંપવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
સોંપા વાળો વાલા. મને તો સોંપાવાનું કીધું, હું તો મીણો ભાગવા. હું થોડો કામ કરું, હું તો ફેમસ માણસ છું.
क्या बोला तूने?
કોમેન્ટ નહીં કરો તો તમારા મમ્મી નામ છે.